જય ભીમ, નમો બુદ્ધાય, જય સમ્રાટ અશોક મહાન કી. આપ સર્વેનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ સમ્રાટ ધમ્મલિપિમાં. હું છું જાદવ આરાધના. તો વાત કરીએ તથાગત બુદ્ધ વિશે, તો તથાગત બુદ્ધે ઓગણત્રીસ વર્ષની ઉંમરમાં જ ગૃહ ત્યાગ કર્યો હતો. તેઓને પાંત્રીસ વર્ષની ઉંમરે બોધિ વૃક્ષની નીચે બોધિ પ્રાપ્ત થઈ હતી. તેઓનું મહાપરિનિર્વાણ એંસી વર્ષની ઉંમરે થયું હતું. તથાગત ગૌતમ બુદ્ધ ચાહતા હતા કે તેમના ઉપદેશો એવી ભાષામાં ઉપદેશોનો એવી ભાષામાં પ્રચાર પ્રસાર કરવામાં આવે કે જે ભાષા લોકોમાં વધુ ને વધુ બોલાતી હોય અને વધુ પ્રચલિત હોય. ત્યારે ગૌતમ બુદ્ધે પાલી ભાષામાં પોતાના ઉપદેશોનો પ્રચાર કરવાનું નક્કી કર્યું. પાલી ભાષા તે સમયમાં ખૂબ પ્રતિષ્ઠિત ભાષા હતી અને પ્રચલિત પણ હતી. લોકો પાલી ભાષા જ બોલતા હતા અને તથાગત ગૌતમ બુદ્ધના ઉપદેશો વધુમાં વધુ પ્રસાર થાય એ રીતે ગૌતમ બુદ્ધે પોતાના ઉપદેશો પાલી ભાષામાં આપ્યા હતા. આજના આ સમયમાં આપણે ભારતના પ્રાચીન ઇતિહાસને યાદ કરીએ તો આ આપણા ભારતની પહેચાન અને ગૌરવ તથાગત ગૌતમ બુદ્ધ અને સમ્રાટ અશોક મહાનના લીધે જ છે. આપણે ગર્વથી એ સમયને યાદ કરીએ છીએ અને જ્યારે આપણે એ સમયને યાદ કરીએ છીએ ત્યારે ગર્વથી કહીએ છીએ કે ભારત સોને કી ચિડિયા થા. ગમે તે ફેસ્ટિવલ હોય, છવ્વીસમી જાન્યુઆરી કે પંદરમી ઓગસ્ટ, ત્યારે આપણે કહીએ છીએ કે ભારત એ સોનાની ચીડિયા હતો. આજના આ વિડીયોમાં આપણે અંકો શીખવાના છીએ અને પહેલાંના વિડીયોમાં આપણે સ્વર શીખ્યા હતા અને ગૌતમ બુદ્ધ અને સમ્રાટ અશોકના સમયમાં પણ આ અંકોનું મહત્વ હતું. તે સમયમાં પણ અંકો લખાતા હતા. જો તમને અમારો આ વીડિયો ગમે તો અમારા વિડીયોને લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી કરી અમારા આ વિડીયોની નોટિફિકેશન તમારા સુધી સૌ પહેથી પહેલાં પહોંચે. તો શરૂ કરીએ આપણે પાલી ભાષાનો વર્ગ અને આપણે શીખીએ અંકો. એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ. આવી રીતે અથવા તો આવી રીતે. સિત્તેર, એંસી, નેવું, સો. આવી રીતે અથવા આવી રીતે. બસો. આવી રીતે અથવા આવી રીતે. ચારસો, હજાર. આવી રીતે અથવા આવી રીતે. ચાર હજાર.
છ હજાર. તો આ હતા પાલી ભાષાના અંકો, તમે જોઈ શકો છો. તો આ હતા પાલી ભાષાના અંકો અને સમ્રાટ અશોક અને બુદ્ધના સમયમાં આ અંકોનો ઉપયોગ થતો હતો. સમ્રાટ અશોકનો જે ગુજ્જરાનો અને રૂપનાથનો શિલાલેખ છે, એ શિલાલેખની અંદર પણ અંકોનો અંકોનો ઉપયોગ થયો છે અને એમાં અંકને કેવી રીતે લખેલા છે એ આપણે જોઈએ. એમાં બસો અને છપ્પનનો ઉપયોગ થયો છે. તો એમાં બસો ને છપ્પનને આવી રીતે લખવામાં આવ્યા. પહેલા બસો બસોની સંખ્યા લીધેલી, પછી પચાસની અને પછી છ ની. તો આવી રીતે બસો છપ્પન લખેલા છે, જેમ કે બસો પ્લસ પચાસ પ્લસ છ બરાબર બસો છપ્પન. તો આપણે પણ લખવા હોય તો આપણે પણ આવી જ રીતે લખી શકીએ. જેમ કે આપણે કોઈ સંખ્યા લઈએ તો ચારસો ચોસઠ. તો ચારસો ચોસઠ ને આપણે આવી રીતે લખીએ તો પહેલા ચારસો ની સંખ્યા લેવાની, તો આવી રીતે, પછી સાઠ ની સંખ્યા લેવાની અને પછી ચારની. તો છસો ને ચોસઠ આવી રીતે થઈ જાય. જેમ કે ચારસો ચારસો પ્લસ સાઠ પ્લસ ચાર બરાબર ચારસો ને ચોસઠ. તો ગમે તે સંખ્યાને આપણે આવી રીતે લખી શકીએ અને તે શિલાલેખમાં પણ આવી રીતે લખેલ છે. તો આ વિડીયોમાં આપણે અંકો શીખી લીધા. આવતા વિડીયોમાં આપણે બારાક્ષરી શીખવાના છીએ. જો તમને અમારો આ વીડિયો ગમ્યો હોય તો અમારે આ ચેનલને લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી કરી અમારા વિડીયોની નોટિફિકેશન તમારા સુધી પહેલાં પહોંચી શકે. જય ભીમ, નમો બુદ્ધાય, જય સમ્રાટ અશોક મહાન.